ઘેર જાય નથી બેનાડી ચા પીવડાવે કે આપણે જોઈએ, ખબર પડી ને આપણે?
ખબર તો પડી જાય કે બાઈમાં હું છે, બાઈક છે.
કરે મમ્મી, હું બનાવો? કેમ દાંત આવે તને? ક્યાં લાગ્યું કે લીલી ઘરની છે ને મજા જ અલગ છે. પણ થોડીક છોકરા કેમ ખારી તો બની.
ભરત થઈ મહેમાનને પાછો આવે એટલે આવી ખવડાવવું.
ડોક્ટર ભરત આહિર સાંભળજે ભાઈ. અહીં ભાણાની ખાટલી મૂકી દીધી, ભાણા ઉટકવાથી ને ડાયરેક્ટ ફોન ઉપર વળગી ગઈ તને.
હાથી ફોનમાં વાત તો કરવી જોઈએ ને, ન કરવી જોઈએ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પહેલાં બધાનો જય દ્વારકાધીશ, જય મમગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મારે જવાનું છે પેમેન્ટ દેવા. આ ગાડીમાં છે ને ઝાકર આવી ગયો તો સીટલું સ્વીપર છે. ભારતી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અહીંયા સાફ કરું તો જો ભારતી અત્યારે ટુવલ આપી દીધો. આ છે ને એ કે સાફ કરવાનો છે, તો આપણે પેલા સીટને સાફ કરી નાખીએ, કારણ કે આ છે ને ઝાકર આજ છે ને બરાબર રહી ગઈ. બાકી જો એ અંદર છે ને હું ગોડાઉનમાં રાખી દઉં એટલે વાંધો ન આવે. પાંચ છે ને ખાલી બરાબર રહી ગઈ ઝાકરમાં, તો સીટ આખી પલળી ગઈ. હાલો હવે આપણે જવાનું છે બેંકનું પેમેન્ટ દેવા થઈને, તો જાય હવે સીધા પેમેન્ટ દેવા. તો ફેમિલી પહોંચી ગયા છે ડેરીએ અને અત્યારે કનુભાઈ દૂધનું કલેક્શન કરતો. કનુભાઈ, મશીનમાં સ્લીટી નથી નીકળતી, હું કરશું તો હવે? હે તો ભાગી જાવ ને ઘેર. હે ભાગી જાવ ઘેર? હા તો પછી સીટી નથી નીકળતી, પછી ઓલામાં જેટલું થાય એટલું દઈ દો, બરાબર ને? એ પ્રમાણે કસ્ટમરને આપી દો જેટલું હોય એટલું, બરાબર ને? ધનભાઈ તમે કેમ ન થાવ તમારા પૈસા પૈસા ઉપાડવા કે ભેગા કરો? હે ધનભાઈ કેમ ના કરે બાપા? તમારે તો કે પૈસા પૈસા ઉપાડવાનું ન હોય ને? હે કનુભાઈ ને કેરી બહુ આવી, શું કરશો હવે? મોટી મોટી થઈ ગઈ.
કેરી બધાને ખબર છે.
કનુભાઈ ને કેરી ખવડાવે? એ બાપા તમે ભૂલી જાઓ, કેરી બેરી ખવડાવે નહીં કનુભાઈ.
મને ખબર છે ભાઈ, તને તો કહું.
તમને કોઈ દી સા પીવડાવ્યો કનુભાઈ? હે તા કોઈ દી સા નથી પીવડાવ્યો ને આ બાપા એમ કહે કે કેરી ખવડાવે છે, તો કેમ આપણે મનમાં વિશ્વાસ હે?
ભાઈ હું ત્યાંથી કહું તને ખબર છે.
ભાઈ કનુભાઈ અહીં તો એમ કહે કે તમે કેરી પણ નથી ખવડાવતા કે નથી ચા પાણી નથી પીવડાવતા, એમ કે એમ કેમ કે ભાઈ તમારા કસ્ટમર?
બધી છે પાણી.
હે તો કઈ વાંધો નહીં બાપા, આપણે છે ને તમે આજ નવરા છે કે શું છે?
હા હા
હે આપણે આગળ છે ને ઘેર જાય નથી બેનાડી ચા પીવડાવે કે આપણે જોઈએ, ખબર પડી ને આપણે? એમ કે કોઈ નવરો ન હોય તો આગળ આપણે આ બધીને લઈને જાય આગળ.
હા, નાચે તો નવી છે નાનું નહીં,
એમાં હશે ભાઈ, આ ભાઈ વિના આપણે વરાજા વિના જાન લઈને ક્યાં જાવી? હોય તો આપણે થાય ને.
ખબર તો પડી જાય કે બાઈમાં હું છે, બાઈક છે કે.
કનુભાઈ અરે આજ ફાઇનલ ચા પીવા જવાનું થાય હો.
હા, એમ નહીં, અમે બે ચાર જણા જાય એટલે ખબર પડે ને કે તમારા ઘરના કેવું માન રાખે એમ, તમે સાચું છે કે ખોટી વાત છે કા? હા, તો હાલો હવે પેલા છે ને ફેમિલી પેલા પેમેન્ટ કરી લો. પાછ મશીન પર છે ને એટલે હાલતું નથી, કંઈક સ્લીપ નથી નીકળતું. જો આવી રીતના છે ને ક્લોઝ થઈ જાય. જોઈએ પેલા ટ્રાય કરી લઈએ હું છે હું નહીં, પેલા પેમેન્ટ કરી લઈએ ને પછી આગળ વાત કરીએ. હાલો તો જો ભાઈ બધી દૂધ ભરીને વહી ગયા ને હવે કનુભાઈ વૈધા અને છેલ્લે હું વૈધા, કારણ કે ફેમિલી અમે તો છે ને ખાલી મજાક કરતા હોય ભાઈ. ખરેખર છે ને યાર કનુભાઈ છે ને જેન્યુઅન માણસ છે, ગમે એટલે એની મસ્તી કરીએ ને તો એને ખોટું ન લાગે કનુભાઈ.
હા, એ વાત સાચી છે હો ભાઈ.
પણ આ જિંદગીમાં છે ને ભાઈ ખુશ રહેવાનામાં કઈ નક્કી નહીં કઈ હું થઈ જાય, બરાબર ને કનુભાઈ?
બરાબર બરાબર.
મસ્તી કરતા. હાલો તો મળ્યા પછી હો. હાલો ફેમિલી તો હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે મારા મમ્મી તો કંઈક કરે. મમ્મી શું બનાવો?
મમડી મમડી.
હે?
એ મમરી.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ, મારા મમ્મી હે ને કંઈક ને કંઈક નવીન બનાવતા જ હોય. હે ભારતી?
નવરા બેઠા કંઈક કામ તો કરવું ને, કંઈક કામ તો કરવું ને.
નવરા બેઠા ધંધા કરીએ તો સારું રહે ને શીખવા મળે બાયુને કે કરો આમાં હાલો.
હા બરાબર છે. હાલો તો વર્ગી પડો પછી જો હું તમારા સામે.
કલર વાળી બનાવી,
તમે ઊભા થાવ તો હું ખાટલે પાથરું ને.
કલર વાળી બનાવી છે મમરી, જો
તાસ કલર કેમ નાખ્યો આમાં?
સ્વાદ વાળી બનાવી છે, ડિઝાઇન વાળી, ડિઝાઇન.
તમારે હાટું નહીં, મહેમાન હાટું બનાવ્યું.
ઓહ ઓહો, ઈ કે ભાઈ મહેમાન આવે ને તેના માટે કલર વાળી મમરી હોય ને ભાઈ, કલર વાળી કે વગર કલર વાળી ખાવાથી કામ હોય ને આપડે તો, બીજું તો શું હોય આમાં?
કોક આવે કામ તો હોય પણ ઓલી ધોરી ધોરી લાગે.
હે
આ મસ્ત કલર વાળી હોય તો લાવે ને. તમારે લીલો પીળો ગુલાબી લાલ કલર લેવા જવાનો.
હવે નીકેની લીલો પીળો થાતી હોય ત્યાં ખેલ નોટ કરતા કલર ને નાખીને ઓલું કઈ કરે નહીં બાપી, કેવી ખરાબ લાગે. કલર સી કેટલો ઓલો હોય
આ લાડવામાં રાખવાનું રંગું, સ્પેશિયલ લાડવામાં નાખવાનું, કઈ આ ખરાબ ન હોય.
હે? હારો હાલો બનાવી નાખો. હાલો તો કાં ભણવા કાને જ મારું દીકરો
હાળી જો કેવી
પુઈને જાવું તે.
ફૂઈને અહીંયા જવું હતી. આ તો જો તારા બાબુ શું બનાવે? હારા ગોલ ગોલ ઘૂસડા જેવું કામ બનાવ્યું, જલેબી જેવું.
આવે ભારતી.
આ હું બનાવી તો ક્યાં ગોલ ગોલ જલેબી ને ઘૂસડા જેવું હું બનાવ્યું તો કે?
જલેબી.
હે તારા હાટો બનાવી?
જલેબી.
પૂછ તો ખરી કે મને ખાવા દેહો કે?
ખાવા દે હો કે?
ના ભાઈ બા, હું ન ખાવા દે.
તો એમ કે આજ હુકવો પછી જો બોર પછી આખું બાસકું ભરીને ભાગી જાઉં કે કેતો?
હા.
હે
ભારતી બાબુ હુતા હોય તો ભરીને ઓ
અમારા આ છે ને ભાઈ આને કહેવાય નહીં, બાકી યાર આ આમથી મારા મમ્મી ને ભારતી નામથી આમ થાય ને આગળી છે ને બોલા બધી એમની છે કે જલેબી ના ઘૂસડા છે લઈને આડી ભેગશે ને ભાઈ ટ્રાય કરશે કા.
કે બે બાકી છે ને હું ભરી લી કોરા.
આમ જો અટાણે ઓલું કરતો ને હુકાવા દેજે, પછી હું આવું ને ઓફિસે હાંજના પછી આપણે તરીને ખાવું ટેસ્ટ કરીશું હો. હો ને. આજ તો છે ને ગાડીની અંદર ગોડાઉનની અંદર મૂકી દીધી. બાકી યાર પછી છે ને ઝાકરવાડી થઈ જાય ને તો મજા ન આવે. હવાના પરમાં દરરોજ છે ને ઉપાધિ થાય, આવો કંઈ ટેન્શન નહીં. હવાના પરમાં સાફ કરવાનું કે આ તે કંઈ ટેન્શન નહીં. બાકી યાર પછી હવાના હું છે ને ભૂલી જાઉં, હાંજના હું મોડો આવું ને દુકાને બધા દોસ્તારો બેઠા હોય તો પછી બેઠા રહીએ, પછી મોડું થઈ જાય. કેમ દાંત આવે તને?
કાવ્યા પડી ને તે કાવ્યાને પડવાનું કામ, બાથરૂમમાં પુરાવાનું કામ બહુ હમણાં.
હે, ક્યાંથી પડી કાવ્યા? હમણાં કાવ્યબેન અમારે છે ને બધીમાં ઠેકડા જ મારે મારો દીકરો.
ધોતી આવે, ધોતી આવે બસ,
ક્યાં લાગ્યું કે?
બીજી કઈ વાત નહીં.
હે, નથી લાગ્યું મારા દીકરાને? હમણાં હે ને કાવ્યાબેન થોડાક સમયથી ઠેકડા માર્યા માર છાતી, પછી ભાઈ લાગે ને પછી રડે ને પછી હું છોકરાને તો બીજું તો હું હોય. કાવ્યા, મોટર બંધ કરતો તો મારો દીકરો ટાંકો ભરાઈ ગયો. હા, વારે વાહ ઓ ભાઈ. તો ફેમિલી અત્યારે આવી ગયું છે મેળી ઉપર ને ખરેખર યાર ઓલી કહેવત છે ને સાચી છે, કારણ કે લીલી ઘરની છે ને મજા જ અલગ છે. તમે ખાલી યાર અહીંનો નજારો તો તમે જો, હે ચારી બાજુ જો કેટલું મસ્ત છે. અત્યારે સનસેટ ને જોવાની બહુ મજા આવે, ચારી બાજુ લીલોતરી જ લીલોતરી. કારણ કે અમારે નીલી નાગર એટલા માટે તેને કહે છે, કારણ કે અમારે અહીંયા છે ને પાણી પુષ્કર્યું અને ત્રણે ત્રણ થાલ લેવાતા હોય એટલે સારી બાજુ અમારે નારેડીના બગીચા રહ્યા એટલે બધું લીલું સમ હોય એટલા માટે તેને અમારે અહીંયા નીલી નાઘેર કહે. એટલે મારા ખ્યાલ પ્રમાણે, પછી એમાં બીજું કંઈ અલગ હોય તો પછી બાકી બધા કમેન્ટ કહે કે ખબર ન હોય ને હું ફાંકા મારો એમ. એટલે મારા ખ્યાલ પ્રમાણે તો એવું છે. પછી કંઈક અલગ હોય, ગલડેરાનું કંઈક કહી ગયેલું હોય કે હું કારણથી નામ પડ્યું હોય તો એ મને ખબર નથી, પણ મને જ્યાં લગી ખબર છે, કારણ કે નીલી નાગર એટલે કે આ બધું જે લીલું સમ છે ને એના હિસાબે નીલી નાગર કહે ને અહીં પાણી કોઈ દી ખૂટે નહીં અમારે, એટલા માટે નીલી નાગર કહે. બાકી પછી પાછા બધા નેગેટિવ કમેન્ટ કરે કે ભાઈ ખબર ન હોય તો કહેવાય ને આમ ને તેમ ને, ભાઈ આપણું જે ઓપિનિયન છે એ મેં આપ્યું, પછી શું કહેવાય એ મને કંઈ ખબર નથી. અને ચારી બાજુ જો છે નજારો એ એક નંબર છે. એટલી બધી ભૂખ લાગી બે બહેનોને?
હા, પણ મમ્મીએ તો મમરી બનાવી ખારી થઈ ગઈ.
હે,
હા,
ખારી જ હોય હવે તો. જો આજે છે ને આ મમરી બનાવી હતી ને, જો કેટલી મસ્ત ફૂલી. વાહ ભાઈ વાહ, ક્યાં હું ટેસ્ટ કરી લઉં?
હા, જો ખાવ. ખારી છે.
મમરી એવી જ હોય, ખારી જ હોય. તમને ખબર પડે? તમે કદી મમરી ખાધી કે તમને ખબર પડે? હું હા કરો. ભરતી, thank you. મમરી બહુ સારી બની હો.
સરસ, welcome.
પણ થોડીક છોકરા કેમ ખારી તો બની.
તો ખારી તો જોઈએ જ હો.
ઘૂસરા કેવા બન્યા? ઘૂસરા ઉપર જો,
તારું માં કામ એટલે કઈ ઘટે નહીં ભાઈ. મારી માં કારીગર છે ભાઈ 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 ભાઈ, મારી માં કઈ જો જોઈ.
ઘૂસરા છે માથા જો, એક ને જો ઘૂસરા ને ઘૂસરા, એક થાળીમાં એક મહેમાનને એક ઘૂસરું મૂકી દેવાનું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મહેમાન તો હું જ છે ને અત્યારે.
ભરત થઈ મહેમાનને પાછો આવે એટલે આવી ખવડાવવું.
ડોક્ટર ભરત આહિર સાંભળજે ભાઈ, પાછો મહેમાન થઈને એને આમ જલેબીના ઘૂસડા જેવા બનાવ્યા ને એ ખાવાનું છે. હાલો ફેમિલી, પેલા જમી લઈએ. આ જોઈ લે, અહીં ભાણાની ખાટલી મૂકી દીધી. ભાણા ઉટકવાથી ને ડાયરેક્ટ ફોન ઉપર વર્ગી ગઈ તને.
હાથી ફોનમાં વાત તો કરવી જોઈએ ને, ન કરવી જોઈએ?
પણ વાત કરાય, હું સમજી શકું કે વાત કરવી જોઈએ, બરાબર, પણ પેલા કામ કરીને પછી નિરેતને આપણે ભાણા ઉટકાય.
હા તો મેં તમને શું કામ કીધું હતું?
શું કીધું તું?
તમને મેં શું કામ કહીને ગઈ, તમે શેડા ફેરવો ને તો હું પાણીની મોટર ભરાઈ દઈ. તમે ફેરવા નતા ફેરવા ને, તમારું કામ હતું ને? તમને યાદ ના ના નહીં નહીં, તમારે માથે આવ્યું હતું કયો ઢોરો મારી
એ ઈ બધી મેં હવે અટાણજી કરવાનું છે ઈ કરની.
હા, આનો તો ભાઈ લપ ખૂટશે નહીં. બસ તો હવે મારે જવું છે દુકાને, મારા મિત્ર વાટ જુએ છે. તો બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં પાછા હો. બાય.